નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદના મણિનગર પૂર્વમાં આવેલી સેવન્થ ડે એડવાન્ટેજ ચર્ચ સ્કૂલમાં આઠમા ધોરણના વિદ્યાર્થીએ દલીલ બાદ દસમા ધોરણના વિદ્યાર્થીને છરી મારી હતી. ધોરણ 10ના વિદ્યાર્થી પર 7થી વધુ કિશોરોએ હુમલો કર્યો હતો અને ધોરણ 8ના વિદ્યાર્થીએ મિત્રો સાથે મળીને આ હુમલો કર્યો. અગાઉ થયેલી ધક્કામુક્કીની અદાવત રાખીને આ હુમલો કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીને પેટના ભાગે છરી મારતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હુમલો કરનાર કિશોરોની પોલીસે અટકાયત કરી. છરીના હુમલામાં ઘાયલ વિદ્યાર્થીના મૃત્યુ બાદ સિંધી સમુદાયના લોકો અને અન્ય સંબંધીઓએ સેવન્થ ડે સ્કૂલ પર હુમલો કર્યો. મોટી સંખ્યામાં સંબંધીઓ ત્યાં પહોંચ્યા અને ઉગ્ર વિરોધ કર્યો. તેમણે રસ્તો રોકીને પણ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. નોંધનીય છે કે ગઈકાલે મણિનગર પૂર્વની સેવન્થ ડે એડવાન્ટેજ ચર્ચ સ્કૂલમાં આઠમા ધોરણના વિદ્યાર્થીએ દલીલ બાદ દસમા ધોરણના વિદ્યાર્થીને છરી મારી હતી અને તેને ગંભીર રીતે ઘાયલ કર્યો હતો. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
બરાબર. સેવન ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયેલો. સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને દસમા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં 307 દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં 302 દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી કરવી.
સાહેબ, કારણ શું સામે આવ્યું?
કારણ હજુ ઇન્ટ્રોગેશન ચાલુ છે, કે વિરુદ્ધમાં કાર્યવાહી કરે.
સાહેબ, અત્યારે ઝપાઝપી જે થઈ રહી છે, લોકોએ તોડફોડ કરી છે, એ મામલે શું કહેશો?
આ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ.
વિરોધ માટે આવ્યા ત્યારે પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે કાબૂમાં ન રહ્યું અને
સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ ઉપસ્થિત છે. એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો.
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ બન્યો, જેમાં 10મા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલ. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે.
પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ યા કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
હા સાહેબ, હાજરીમાં, પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે. લોકો કેવી રીતે ઘૂસ્યા? આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી, છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા, તોડફોડ કરવામાં આવી, શું કહેશો?
ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પત્રકારોને ધક્કા મારવામાં આવ્યા,
देखिए, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. Thank you.
Sir, Hindi में बता दीजिए સર.
આમાં જે ખોખરા પોલીસ છે, આ દ્વારા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અગર એવિડન્સ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો આમાં પોલીસ દ્વારા યોગ્ય કલમ લગાવીને કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ સંચાલકો વિરુદ્ધ જે રજૂઆતો છે તેને લઈને કોઈ કાર્યવાહી?
આમાં વાલીઓ જેટલી રજૂઆતો કરે છે અમે બધીને રાઉટ ડાઉન કરવાનો કીધો છે. અમે શિક્ષણ વિભાગમાં મોકલ્યો, શિક્ષણ વિભાગ દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
જે કંઈ ઘટના ગઈકાલે ઘટી છે ને કોઈ પરિવારનો 15 વર્ષનો દીકરો ગયો છે, ખૂબ નિંદનીય અને દુઃખનીય છે. પોલીસ વિભાગે એની કાર્યવાહી કરી છે. જે કોઈ આનો ગુનેગાર છે એની ધરપકડ કરવામાં આવી છે. શાળાના સંચાલકો અને એના નિયમો વિશે જે ફરિયાદો છે એની શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. મેં પરિવારના દીકરાના ઘરે જઈને એના માતા પિતા સાથે વાત કરી છે. એની અંતિમ સંસ્કાર સારી રીતે થાય અને એને એ લોકોની વ્યવસ્થાઓ પણ અમે ગોઠવી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે સરકાર આમાં કોઈ પણ જાતની કાચું કાપવા માંગતી નથી. જે કંઈ હશે એની સામે પૂરી એક્શન લેવામાં આવશે, પરંતુ કાયદો અને વ્યવસ્થાને એનું કામ કરવા દઈશું તો આપણને સાચી માહિતી મળશે અને જે સાચી માહિતી મળશે, હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રીજી વખત અહીંયા રહ્યો છું. અમે કોઈથી ભાગવા કે ડરવા માગતા નથી, જવા નથી માગતા. પ્રજાએ અમને વોટ આપીને ચૂંટ્યા છે. અમે પ્રજાની સાથે છીએ, એમની સાથે ઊભા છીએ અને જે કંઈ રજૂઆત કરવાની જરૂર પડશે સરકારમાં કરીશું.
બાળકને અડધો કલાક સુધી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળી.
સાહેબ, 25 મિનિટ સુધી એને જે પડ્યા રહેવા દીધું છે સ્કૂલ પ્રશાસને.
હું સ્થળ પર હાજર નહોતો, પરંતુ એના વીડિયો મેં માગ્યા છે. મળશે તો એની પોલીસ ખાતામાં અને શિક્ષણ વિભાગમાં બંને રજૂઆત કરીશું કે કેમ આવું ઘટ્યું.
એવિડન્સ જોડે તો છેડતી થઈ ગઈ છે. જે અહીંયા બ્લડ પડ્યું હતું એ સ્કૂલ પ્રશાસને ધોઈ કાઢ્યું, એ પ્રશાસને ધોઈ કાઢ્યું.
એવિડન્સ જોડે તમે ચિંતા ના કરો, એવિડન્સ જોડે કોઈ છેડતી નથી થઈ. પોલીસ પાસે પૂરતા એવિડન્સ છે, એ અમને અમારી એમની સાથે ચર્ચા થઈ છે, એવિડન્સ પૂરતા મળી ગયા છે, તમે એની ચિંતા ના કરો.
સર, વાલીઓની માગણી છે કે ચોક્કસ સમાજના જ લોકો અભ્યાસ કરવા, આ પ્રકારના લોકો છે એ અભ્યાસ કરવા ન આવે, શું કહેશો?
આ કોઈ સમાજ કે કોઈ વસ્તે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે કોમેન્ટ કરવી એ અઘરી છે, પરંતુ એવું માનું છું કે આવી કોઈ પણ જાતની પ્રક્રિયા કોઈ પણ પ્રકાર કોઈ પણ સમાજનો દીકરો હશે અથવા દીકરી હશે એ અમે ચલાવવા માંગતા નથી.
અમુલભાઈ, પરિવારને ન્યાય અપાવવા કેટલું આ પ્રયાસ કરશો?
પૂરતો પ્રયત્ન કરીશું. છેલ્લા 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 મિનિટ સુધી હું એમના ઘરે ખાતરી આપી આવ્યો છું અને હું રાતે ગયો છું. અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી.
Okay okay.
આજે શું માંગણી લઈને વિરોધ કરી રહ્યા છો તમે?
મારી પોતાની બે દીકરીઓ અહીંયા છે અને આ પ્રશ્ન પહેલી વાર નથી થયો. આ વખતે કંઈક વધારે ઘટના હજી બી આપણે જો આનો ફેસલો નહીં લાવીએ, આની માટે ન્યાયની માંગણી નહીં કરીએ તો આગળ ને આગળ આવા કેટલાય નયન બનતા રહેશે. કારણ કે લગભગ મહિના પહેલા મારી દીકરીને બી બસમાં ધક્કો મારી દેવામાં આવ્યો હતો, તો એના પગની નીચે ફાટી ગયા હતા અને એને પાટો આવ્યો હતો. એમાં વધારે થઈ શકતું હતું ત્યારે એક્શન લેવાની કોશિશ કરી, પણ આ પ્રશાસને અહીંયાના પ્રશાસન નોર્મલ એક્શન લઈને જતું કરી દીધું. આ પહેલા બી છોકરીઓને
છે મિડલ ફિંગર બતાવી, સેક્સ્યુઅલી એબ્યુઝ કરવી, પછી ડ્રગના મામલા, આમાં બે દીકરીઓ, અહીંયાની બે દીકરીઓ સુસાઇડ બી કરેલા છે. તો આવી બધી ઘટનાઓ થતી રહે છે અને અવારનવાર બાળકો સાથે પૈસાની માંગણી કરે, હેલ્થના નામે 100-100 રૂપિયા ઉઘરાવા, ફીસની માંગણી અને અન્ય પ્રવાસ માટે, સર્ટિફિકેટ માટે, મેડલ માટે, બધા માટે પૈસાની માંગણી કરે, તો એની સુરક્ષા માટેનું કેમ વિચારતા નથી? ભાવિ ભવિષ્ય માટે મા બાપ મોકલે છે, પણ તો એ બાળકોનું કંઈ ભવિષ્ય દૂર, પણ એમનું જીવન બી અહીંયા સુરક્ષિત નથી.